હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે થોડીક ચર્ચા વ્યસન ઉપર કરી લેશું, કારણ કે આજ અમારી હારે એવા રૂબરૂ ભગવાન આવીને બેઠા છે કે જેમણે ઘણાય સમય લગી દારૂનો વ્યસન કર્યું અને અત્યારે એમને એક તલભાર પણ વ્યસન નથી. તો આપણે રૂબરૂ એ ભાઈ હારે મળશું. એ પહેલાં તમને એટલું જ કહેવા માંગીશ કે ઘણાય લોકો અત્યારે એમ કહેતા હોય છે કે મારું આ વ્યસન થઈ ગયું છે, ખાધા વગર હાલે પણ વ્યસન વગર નથી હાલતું. હવે વ્યસન ગમે એનું હોય, બીડીનું હોય, ચાનું હોય કે માવાનું હોય કે દારૂનું હોય, વ્યસન વ્યસન જ ગણાય. પણ <laughs> ઘણા લોકો એમ કહેતા હોય છે કે વ્યસન છૂટતું નથી, તો તમને રૂબરૂ દાખલો દઉં કે જેમણે પોતે ઝાઝા ટાઈમ સુધી દારૂનું વ્યસન કર્યું ને અત્યારે એકદમ નિર્વ્યસન થઈ અને જિંદગી જીવી રહ્યા છે.
ખબર પૂછવા આવ્યા હતા.
તો ચાલો રૂબરૂ એમની હારે તમે મુલાકાત કરી લો, બે શબ્દો એ ભાઈ પણ કહેશે. તો બન્યા રહેજો વિડીયોમાં. બોલો.
મારું નામ ગભરુભાઈ, મારું ગામ સાસરિયા. દારૂ નાનો હતો, 5 વર્ષ ત્યાં તો પીતો હતો. અત્યારે હું 12 વર્ષથી દારૂ નથી પીતો. કોઈ વ્યસન મેળવું હોય ને તો દેવસ્થાને કે દેવ દેવી દેવ કે નહીં મેલાતું. મન કાબુમાં રાખો તો ગમે વ્યસન છૂટી શકે છે. મન કેન્દ્ર રાખો તો ગમે કામ થાય છે. મનોબળ રાખો, નકર બાકી તો ભગવાન પાસે જાવ તોય ન છૂટે.
હા,
જય શ્રી કૃષ્ણ.
જો જોરદાર વાત કરી કે તમારું મન મક્કમ હોય ને તો તમારેથી વ્યસન છૂટી શકે છે. આપણે ગભરુભાઈ સાસરિયાથી છે, રૂબરૂ એમની હારે મુલાકાત લઈ અને આપણે આ વાત જાણી તો બહુ સારું લાગ્યું. અને એવી ને એવી ને હું વાત કરું ને તો અમારા પતિદેવ છે, આપણે પાણી પીવીને એ રીતના એ માવા ખાતા હતા. અત્યારે એમણે માવા મેકી દીધા, એના પણ 10 વર્ષ કમ્પ્લીટલી 10 વર્ષ પૂરા થયા છે. અત્યારે કોઈક એમ કહે ને કે લ્યો ને થોડીક કાંકરી, તો એ ચોખ્ખી ગહીને ના પાડી દે છે. એટલે જોરદાર બે વ્યસનવાળા જ ભાઈબંધુ ભેગા થયા છે અને બે અત્યારે નિર્વ્યસન થઈ અને વ્યસનથી મુક્ત થઈ અને સરસ જિંદગી જીવી રહ્યા છે. તો જે કોઈ લોકો એમ કહેતા હોય ને કે મારું વ્યસન થઈ ગયું છે ને મુકાતું નથી, આ એમના માટે સ્પેશિયલી આપણે વિડીયો બનાવ્યો છે. તો વ્યસન બને ત્યાં સુધી મેકી દેજો અને ન કરતા હોય તો ભગવાનની દયા ગણાય. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને વિડીયો સાચો અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો. ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ.